નમસ્કાર. આવનારું 2026નું નવું વર્ષ મિથુન રાશિના લોકો માટે કેવું રહેશે અને કેવા પ્રકારના ઉપાયો કરવા પડશે તથા કઈ બાબતોની સાવધાની રાખવી પડશે તેની આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. મિથુન રાશિના લોકો માટે 2025નું વર્ષ ખૂબ જ સારું રહ્યું હતું, પરંતુ ઘણી ખરી બાબતોમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો અને મિશ્રિત પરિણામો પ્રાપ્ત થયા હતા. અને આવનારું 2026નું નવું વર્ષ મિથુન રાશિના લોકો માટે ખૂબ જ સારું સાબિત થવા જઈ રહ્યું છે. આવનારા સમયમાં મિથુન રાશિના લોકોને, જે લોકો વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમના માટે આવનારું વર્ષ સારું રહેશે. વ્યવસાયમાં તમને સિદ્ધિઓ પ્રાપ્ત થશે, વ્યવસાયમાં આવકનો વધારો થશે અને તમારી આવકમાં વૃદ્ધિની સાથે સાથે વ્યવસાય ક્ષેત્રે તમે જે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હતા તેમાં પણ તમને લાભ જોવા મળશે. આર્થિક સમસ્યાઓ તમારી દૂર થતી જોવા મળશે. મિત્રો તરફથી, પારિવારિક તરફથી અને ભાગીદારો તરફથી તમને વ્યવસાય ક્ષેત્રે ખૂબ જ સારો સહયોગ પ્રાપ્ત થશે. સાથે સાથે વ્યવસાયિક ક્ષેત્રે તમે ખૂબ જ પ્રસિદ્ધિ પણ પ્રાપ્ત કરશો અને તમારા વ્યવસાયને ઉચ્ચ કક્ષાએ તમે પહોંચાડી શકશો. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આવનારું વર્ષ ખૂબ જ સારી સફળતા અપાવનારું સાબિત થશે. તમારા કાર્યસ્થળ ઉપર તમને પદ પ્રમોશન પ્રાપ્ત થશે, આવકમાં વધારો થશે, તમારા ઉચ્ચ અધિકારીઓ દ્વારા તમારા કાર્યોની પ્રશંસા થશે અને તમારા શિરે નવી જવાબદારી આવશે. સાથે સાથે તમને નવું પદ પ્રમોશન પ્રાપ્ત થતાં તમારું માન સન્માન વધશે અને
તમારા સહકર્મચારીઓનો તમને સાથ અને સહયોગ પ્રાપ્ત થશે. હિત શત્રુઓ પણ તમારી પ્રશંસા કરશે અને તમારા કાર્યોમાં તમને સહયોગ આપતા થતા જોવા મળશે.
જે લોકો કારકિર્દી માટે સખત પરિશ્રમ કરી રહ્યા છે અને કારકિર્દીમાં સફળતા મળતી ન હતી તેમના માટે આવનારા વર્ષમાં કારકિર્દીમાં ખૂબ જ સારા શુભ પરિણામો પ્રાપ્ત થશે. કારકિર્દીમાં તમને શ્રેષ્ઠ તકો પ્રાપ્ત થશે, તમારી આવકમાં વૃદ્ધિ થશે, મનપસંદગીનું પદ પ્રાપ્ત થશે અને મનપસંદગીની જગ્યાએ તમને શ્રેષ્ઠ તક પ્રાપ્ત થઈ શકે છે.
પરંતુ મિથુન રાશિના લોકોએ વધુ પડતા આત્મવિશ્વાસથી દૂર રહેવું જોઈએ, અહંકારનો ત્યાગ કરવો જોઈએ અને તમે પ્રામાણિકતા જાળવી રાખશો તો આવનારો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. પારિવારિક બાબતોમાં આવનારું વર્ષ ખૂબ જ સારું સાબિત થશે.
પરિવારમાં વડીલોનો, જીવનસાથીનો તથા સંતાનોનો અને તમારા ભાઈ બહેનનો પણ તમને સાથ સહયોગ પ્રાપ્ત થશે. આવનારા વર્ષમાં પરિવારમાં શુભ પ્રસંગોનું આયોજન થશે, પરિવાર સાથે પ્રવાસનું આયોજન થશે અને ધાર્મિક કાર્યોનું પણ આયોજન થઈ શકે છે. તમારા શિરે નવી જવાબદારી આવશે અને પરિવારના સભ્યોના સ્વાસ્થ્યને લઈને તમારી ચિંતાઓ હતી તેમાં પણ તમને રાહત પ્રાપ્ત થશે તથા તમારા સ્વભાવમાં આવેલા પરિવર્તનને લીધે તમારી કાર્ય પદ્ધતિમાં પણ ખૂબ જ સારો પ્રભાવ જોવા મળશે. જે લોકો લવ લાઈફને લઈને ચિંતિત છે, લવ લાઈફમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, તેમના માટે આવનારું વર્ષ ખૂબ જ સારું સાબિત થશે. લવ લાઈફમાં આવનારી મુશ્કેલીઓ દૂર થશે અને તમને તમારા પરિવાર તરફથી પણ સહયોગ પ્રાપ્ત થતો જોવા મળશે. સાથે સાથે જે લોકો અવિવાહિત છે તેમને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થશે અને વિવાહ સંબંધિત સમસ્યાઓ પણ દૂર થતી જોવા મળશે. જે લોકો સંતાન પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ છે અને સંતાન સંબંધિત સમસ્યાઓથી પરેશાન છે તેમના માટે આવનારા વર્ષમાં ખૂબ જ સારા શુભ સમાચાર પ્રાપ્ત થવા જઈ રહ્યા છે. જે લોકો સંતાન સંબંધિત અન્ય સમસ્યાઓથી પરેશાન હતા તેમને સંતાનના સ્વભાવમાં પરિવર્તન જોવા મળશે અને સંતાન તરફથી થતી મુશ્કેલીઓમાં પણ રાહત મળતી જોવા મળશે અને સંતાનોનો સહયોગ પ્રાપ્ત થશે તથા સંતાનો દ્વારા મેળવેલ ઉચ્ચ સિદ્ધિઓને લીધે તમારું માન સન્માન પણ વધતું જોવા મળશે. મિથુન રાશિના લોકોને આવનારું વર્ષ સ્વાસ્થ્યને લઈને ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે. સ્વાસ્થ્યમાં તમને કેટલીક નાની મોટી બીમારીઓ પરેશાન કરી શકે છે અથવા કોઈ જૂની બીમારી તમને વારંવાર પરેશાન કરી રહી હતી તો તેમાં તમારે ખૂબ જ સતર્ક રહેવાની જરૂર છે. મિથુન રાશિના લોકોએ આવનારા વર્ષમાં જો તમે કોઈ મશીનરીના વ્યવસાય સાથે સંકળાયેલા છો તો ખૂબ જ સાવધાની રાખવી, કોઈ જોખમી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છો તો સાવધાની રાખવી જોઈએ અને તમે વાહન ચલાવી રહ્યા છો તો પણ ખૂબ જ સાવધાનીપૂર્વક ચલાવવું જોઈએ. તમારી નાની ભૂલ કેટલીક મુશ્કેલીઓ ઊભી કરી શકે છે, માટે ખૂબ જ સાવધાની રાખવી. નાની નાની બીમારીને જો તમે ધ્યાનમાં નહીં લેશો તો આવનારા સમયમાં કેટલાક વિપરીત પરિણામો પણ પ્રાપ્ત થઈ શકે છે તથા નકારાત્મક વિચારોથી દૂર રહેવું, ધ્યાન, યોગ, મેડિટેશન કરવું, હકારાત્મક અભિગમ રાખવો, બિનજરૂરી ચર્ચાઓથી દૂર રહેવું, નિયમિત સ્વાસ્થ્યની કાળજી રાખવી, અહંકારથી દૂર રહેવું, ક્રોધથી દૂર રહેવું તથા શરીરને જે હિતાવહ નથી તેવા ખોરાકથી પણ આવનારા વર્ષમાં તમારે દૂર રહેવા પ્રયત્ન કરવો જોઈએ. આવનારું વર્ષ વિદ્યાર્થી મિત્રો માટે લાભદાયક રહેશે. મહેનતનું શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થતું જોવા મળશે, પરંતુ તમારે ભાગ્યના ભરોસે બેસી ન રહેવું અને આળસનો ત્યાગ કરવો તમારા માટે વધુ લાભદાયી સાબિત થશે. જે લોકો વિદેશ અભ્યાસને લઈને કે વિદેશ વ્યવસાયને લઈને કોઈ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, કોઈ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, તેમના માટે આવનારું વર્ષ લાભદાયી સાબિત થશે. વ્યવસાય ક્ષેત્રે તમને વિદેશથી ખૂબ જ સારો લાભ થઈ શકે છે, આવકમાં વધારો થઈ શકે છે. જો તમે ઇમ્પોર્ટ એક્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા છો તો આવનારા વર્ષમાં તમને ખૂબ જ સારા શુભ સમાચાર પ્રાપ્ત થશે અને અભ્યાસને લઈને ખૂબ જ ચિંતિત છો તો આવનારા વર્ષમાં વિદેશની બાબતોમાં તમને શુભ પરિણામ પ્રાપ્ત થતું જોવા મળશે. આવનારા વર્ષમાં વિદેશથી તમને આકસ્મિક ધન લાભ પણ પ્રાપ્ત થઈ શકે છે.
મિથુન રાશિના લોકોને જૂના રોકાણોમાં વૃદ્ધિ જોવા મળશે. કોઈ જગ્યાએ તમારા નાણાં ફસાયેલા હતા તો તે છૂટા થશે. પૈતૃક સંપત્તિને લગતા વિવાદો દૂર થશે અને તમને આકસ્મિક ધનલાભ પણ થઈ શકે છે. તમે કોઈ કોર્ટ કેસ કે કોઈ અન્ય ભાગીદારો સાથેના વિવાદોમાં ફસાયેલા છો તો તેમાં પણ મુશ્કેલીઓ દૂર થશે. ઘણા સમયથી નવી ગાડી, મકાન કે જમીન ખરીદવાનું તમારું સપનું હતું અને આર્થિક સમસ્યાઓ નડી રહી હતી તો આવનારા સમયમાં તમારું એ સપનું પૂર્ણ થતું જોવા મળશે. જો તમે રાજકીય બાબતો સાથે સંકળાયેલા છો તો આવનારું વર્ષ તમારા માટે લાભદાયી રહેશે. લોકોનો તમારી ઉપર ભરોસો વધશે અને તમારા શિરે નવી જવાબદારી વધતી જોવા મળશે. હવે આવનારા વર્ષમાં મિથુન રાશિના લોકોએ કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવાની પણ જરૂર છે. તમારી વાણી ઉપર સંયમ રાખવો. તમારી વાણીને લીધે કેટલાક વિવાદો ઊભા થઈ શકે છે અને તેના લીધે તમારી મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. તથા કોઈની વાતમાં આવીને ઉતાવળમાં નિર્ણય ન લેવો અને તમારા સહકર્મચારીઓ સાથે મતભેદો ઊભા ન થાય તેનું ધ્યાન રાખવું. પરિવારમાં જીવનસાથી સાથે મતભેદો વધે નહીં તેનું ધ્યાન રાખવું અને મિથુન રાશિના લોકોએ પોતાના સ્વાસ્થ્યની ખૂબ જ કાળજી રાખવી તથા કોઈની વાતમાં આવીને ઉતાવળમાં કોઈ રોકાણો ન કરવા, લોભ લાલચ, સટ્ટાકીય બાબતોથી દૂર રહેવું, ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી દૂર રહેવું.
કોઈ અજાણ્યા વ્યક્તિ ઉપર મૂકેલો વધુ પડતો વિશ્વાસ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે, માટે ખૂબ જ સાવધાની રાખવી. મિથુન રાશિના લોકોએ કાર્યની સફળતા માટે અને મનોકામનાની પૂર્તિ માટે આ ઉપાયો અવશ્ય કરવા જોઈએ. મિથુન રાશિના લોકોએ સોમવારના દિવસે શિવલિંગ પર જળ અર્પણ કરવું તથા શનિવારના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને ગાયત્રી મંત્રનો જાપ કરવો તથા ગાયને ઘાસચારો આપવો જોઈએ. તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થઈ શકે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર, રાશિફળ તથા સનાતન સંસ્કૃતિની માહિતી માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અન્ય મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.